પ્રાચીન કાળમાં એક ગુરુજી પોતાના શિષ્યો સહિત જંગલમાં વસવાટ કરતા હતા. ગુરુજી પોતાના શિષ્યોની પરીક્ષા લેવા માંગતા હતા. તેઓએ શિષ્યો માટે ઉજાણી ગોઠવી. વિદ્યાર્થીઓ ખુશ થતા થતા કેળના પાન પાસે આવી બેસી ગયા. તેઓએ પ્રાર્થના કરી. તેઓ ભોજન લેવાની તૈયારી જ કરી રહ્યા હતા અને ગુરુજીએ કહ્યું, વહાલા શિષ્યો, થોભી જાઓ. આજે હું તમારી નાનકડી કસોટી કરવાનો છું. તમારે હાથને કોણીએથી વાળ્યા વગર ભોજન કરવાનું છે. હવે તમે શરૂ કરો. આમ કહી ગુરુજી પ્રાર્થના કરવા ચાલ્યા ગયા. શિષ્યો મૂંઝવણમાં મૂકાઈ ગયા. હાથ નમાવ્યા વગર તેઓ કેવી રીતે ખાઈ શકે? કેટલાક શિષ્યો અંદરો અંદર વાત કરવા લાગ્યા.
ગુરુજી આપણી આવી કેવી કસોટી કરે છે?
એક તેજસ્વી વિદ્યાર્થી બોલી ઉઠ્યો, ચાલો આપણે દરેક જણ આપણી સામે બેઠેલા વિદ્યાર્થીને ખવડાવીએ. આ રીતે આપણે બધા જ આપણા હાથ સીધા રાખીને ખાઈ શકીશું. થોડી વારમાં ગુરુજી પાછા ફર્યા. તેમણે જોયું કે બધા આનંદથી ઉજાણી કરી રહ્યા છે. દરેક વિદ્યાર્થી પોતાની સામે બેઠેલા વિદ્યાર્થીને ખવડાવતો હતો. ગુરુજી ખૂબ પ્રસન્ન થયા. તેમના શિષ્યો પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. જો શિષ્યોએ પરસ્પર મદદ ન કરી હોત તો બધાને ઉજાણીનો આનંદ ગુમાવવો પડત અને ભૂખ્યા રહેવું પડત. જ્યારે પરસ્પર મદદ કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિ ખુશ રહે છે.